શું બનાવ બન્યો છે?
સ્ટન્ટ કરતી વખતે આ લોકોને વાગ્યું. 7-8 બાળકો હતા. પહેલી મારી બેબીને વાગ્યું છે, પછી આ નાની બીજી બેબી છે એને વાગ્યું.
શું નામ તમારા બેબીનું?
કશિશ બિપિન કુમાર ગોઠવાલ.
શું નામ તમારા બેબીનું?
કશિશ બિપિન કુમાર ગોઠવાલ.
શું નામ તમારું?
બિપિનભાઈ.
મુખ્યમંત્રી સાહેબનું કાર્યક્રમ હતું, ત્યાં બેબી જોવા ગઈ હતી. કંઈ બાઇક સ્લીપ ખાવાથી બેબીને વાગ્યું છે અને હોસ્પિટલમાં ભરતી છે.
કુલ કેટલા છોકરાઓને વાગ્યું છે?
7-8 છોકરાઓ હતા.
શું નામ આપનું?
મોહમ્મદ ઇરફાન.
ડીવાયએસપી જનકાર સાહેબ પોતે એમને સમાચાર ન પૂછ્યા એ અમારા માટે એક આક્રોશ છે. અને એક રૂપાણી સાહેબ પોતે સીએમઓની પોસ્ટ ઉપર હોતા હોય એ પોતે સમાચાર લઈ ગયા. એમને જનકાર સાહેબ ડીવાયએસપી હતા, એમને આવવાનો શું પ્રોબ્લેમ હતી? એટલે એ પોતે સમાચાર એમના ખાલી પોલીસ જવાનના એમને જ પૂછીને જતા રહ્યા. ઓકે, મારું નામ સતીશ કુમાર.
શું નામ આપનું?